નમસ્કાર મિત્રો, શું આપ જાણો છો કે એક યુવાન જે કોલેજનો વિદ્યાર્થી હતો, જે ફેશનેબલ કપડાં પહેરતો હતો અને સનગ્લાસીસનો શોખીન હતો, તે કેવી રીતે ભારતના સૌથી મોટા રાજ્યનો મુખ્યમંત્રી બની ગયા? શું આપ કલ્પના કરી શકો છો કે જેમનો જન્મ એક સામાન્ય પરિવારમાં થયો હતો, તે કેવી રીતે મોહ માયા છોડી અચાનક ભગવા વસ્ત્રો ધારણ કરીને સંન્યાસના માર્ગે ચાલી નીકળ્યા? અને તેમના માતા પિતાને આ વિશે ત્યારે ખબર પડી કે જ્યારે તેમને પોતાના પુત્રને ભગવા વેશમાં, માથામાં મુંડન કરાવેલું ને હાથમાં ભિક્ષા પાત્ર લઈને જોયા. આ કોઈ કાલ્પનિક કહાની નથી, પણ એક એવી વ્યક્તિ અદ્ભુત રહસ્યમય સફર છે કે જેમને પોતાના જીવનમાં અણધાર્યા વળાંકો લીધા. ઓગણીસો બોતેરમાં ઉત્તરાખંડના એક નાનકડા ગામમાં જન્મેલા એ બાળક, જેમનું નામ હતું અજયસિંહ, તે કેવી રીતે યોગી આદિત્યનાથ બન્યા? ગોરખપુરમાં અભ્યાસ કરતા કરતા તેઓ કેવી રીતે ગોરખનાથ મઢના મહંત અવૈધનાથના સંપર્કમાં આવ્યા અને ઓગણીસો ચોરાણુંમાં સંન્યાસી બની ગયા? આ વાર્તા માત્ર એક વ્યક્તિની પરિવર્તનની નથી, પરંતુ એક સંન્યાસીના રાજકારણમાં પ્રવેશવાની અને પછી ભારતના સૌથી મોટા મહત્વપૂર્ણ રાજ્યોમાંના એક સર્વોચ્ચ પદ સુધી પહોંચવાની ગાથા છે. છવ્વીસ વર્ષની નાની ઉંમરે લોકસભામાં પ્રવેશ, સતત પાંચ વખત ચૂંટણી જીતવી અને પછી બે હજાર સત્તરમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી તરીકેનો તાજ પહેરવો, આ બધું કેવી રીતે શક્ય બન્યું? તેની પાછળ કઈ શક્તિઓ કામ કરી રહી હતી? શું આ માત્ર નસીબ હતું કે પછી કોઈ રહસ્યમય ગુરુ શિષ્યની પરંપરાનો ભાગ? એક આક્રમક શાસક તરીકે તેમની છબી, ગુનેગારો સામે તેમની લાલ આંખ અને રાજધર્મ પ્રત્યેની તેમની અતૂટ શ્રદ્ધા, આ બધું ક્યાંથી આવ્યું? આ એક એવા વ્યક્તિની સ્ટોરી છે કે જેમણે પોતાના પરિવારને છોડીને રાજ્યને પોતાનો પરિવાર માની લીધો, જે સવારે ત્રણ વાગે ઉઠી યોગ અને પૂજા કરે છે, શાકાહારી જીવન જીવે છે અને વ્યસનોથી દૂર રહે છે. એક એવા નેતા કે જેમણે પોતાના પિતાના અંતિમ સંસ્કારમાં પણ હાજરી ના આપી, પરંતુ અઠ્યાવીસ વર્ષ પછી પોતાની માતાને મળવા ગામડે ગયા અને રાત વાસો પણ કર્યો. મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarati Masti Digital અને હું છું જીગર. ઉત્તરાખંડના પહાડોમાં પૌડી ગઢવાલ જિલ્લાના એક નાના ગામમાં પાંચ જૂન ઓગણીસો બોતેર ના રોજ અજયસિંહનો સામાન્ય પરિવારમાં જન્મ થયો. એમના પિતા ફોરેસ્ટમાં નોકરી કરતા હતા અને એમનો પરિવાર ખૂબ મોટો હતો, જેમાં સાત ભાઈ બહેનો સામેલ હતા. યોગીજીએ શરૂઆતમાં પોતાનો અભ્યાસ સામાન્ય સ્કૂલમાં કર્યો. કોલેજમાં હતા જ્યારે બીજા છોકરાઓની જેમ ફેશનેબલ કપડાં પહેરતા અને ચશ્માના શોખીન હતા, અને એમને ત્યારે કલ્પના પણ નહીં કરી હોય કે એમની જિંદગી ક્યાં વળાંક લેવાની છે. પણ ઓગણીસો ત્રાણુંમાં જ્યારે તેઓ ગોરખપુરમાં અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે તેમનો ભેટો ગોરખનાથ મંદિરના મહંત અવૈદ્યનાથ સાથે થયો. આ એક મુલાકાત એમની જિંદગી બદલી નાખી. ઓગણીસો ચોરાણુંમાં અજયસિંહે સંસાર છોડીને સંન્યાસ લીધો અને તેમનું નામ બદલીને યોગી આદિત્યનાથ રાખવામાં આવ્યું. એમના માતા પિતા માટે તો આ એક નિર્ણય આકાશ જેવો હતો, એમને તો ત્યારે ખબર પડી કે જ્યારે તેમણે પોતાના દીકરાને ભગવા કપડામાં માથું મુંડાવેલું ને હાથમાં ભિક્ષા પાત્ર લઈને જોયા. આ એક એવો નિર્ણય હતો કે જેમને પોતાના દીકરાને રાજધર્મ માટે સમર્પિત કરી દીધો. મંદિરથી દિલ્હીની ગાદી સુધીની એક સફર. મિત્રો, યોગીજીને સમાજ અને દેશ માટે કંઈક કરવાની ધગશ હતી. ઓગણીસો અઠ્ઠાણુંમાં માત્ર છવ્વીસ વર્ષની ઉંમરે તેઓ યુવાન હતા અને તેઓ ગોરખપુરથી લોકસભાની ચૂંટણીમાં ઉભા રહ્યા અને પહેલી વારમાં જ જીતી ગયા. આ એક અજીબ ઘટના હતી કે એક યુવાન જેમણે સંન્યાસ લીધેલો હતો, તેઓ સંન્યાસી બનેલા હતા અને સીધા સંસદમાં પહોંચી જાય છે. એમને આ બેઠક પરથી સતત પાંચ વખત ઓગણીસો અઠ્ઠાણું, ઓગણીસો નવ્વાણું, બે હજાર ચાર, બે હજાર નવ અને બે હજાર ચૌદ સુધી ચૂંટણી જીતીને પોતાની તાકાત અને લોકપ્રિયતાના દર્શન કરાવી દીધા. બે હજાર બે માં તેમને હિન્દુ યુવા વાહિની બનાવી, જે ધર્મ પરિવર્તન રોકવા માટે અને હિન્દુ સંસ્કૃતિ બચાવવા માટે કામ કરતી હતી. આ સંગઠન તેમને ઉત્તર પ્રદેશના રાજકારણમાં વધુ પકડ બનાવવામાં મજબૂત કર્યા. મિત્રો, એમનો આક્રમક સ્વભાવ અને નિર્ણયો લેવાની ક્ષમતાના કારણે તેઓ જનતામાં જલ્દી ફેમસ થયા. મુખ્યમંત્રી તરીકેની જવાબદારી તેઓએ ખૂબ સારી રીતે નિભાવી. તેમણે પ્રજાનો ધર્મ નિભાવ્યો. ઓગણીસ માર્ચ બે હજાર સત્તરના રોજ યોગી આદિત્યનાથજી ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બન્યા. આ એક ખૂબ મોટી બાબત હતી, કારણ કે એક સંન્યાસી સીધા મુખ્યમંત્રી બની જાય. એમણે સ્પષ્ટ કહી દીધું કે એમનો ધર્મ રાજધર્મ છે અને પછી એમને રાજ્ય અને પ્રજાની સેવાને સૌથી ઉપર રાખી. મિત્રો, બે હજાર બાવીસમાં પણ તેઓ ફરી મુખ્યમંત્રી બન્યા, જે બતાવે છે કે ઉત્તર પ્રદેશની જનતાએ એમના કામ શાસન પર ભરોસો મૂક્યો છે. મુખ્યમંત્રી તરીકે તેઓ ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા અને કાયદો વ્યવસ્થા જાળવવામાં અને રાજ્યના વિકાસ માટે ખૂબ જ પ્રખ્યાત થયા. એમની દિનચર્યા પણ ખૂબ જ પાકી છે. સવારે તેઓ ત્રણ વાગે ઉઠે છે, યોગ અને પૂજા કરે છે. એમની રોજની આ દિનક્રિયા છે. તેઓ શાકાહારી જીવન જીવે છે અને વ્યસનોથી હંમેશા દૂર રહે છે. ગોરખનાથ મઠ સાથે તેમનો દિલનો સંબંધ છે. જ્યારે પણ એમને સમય મળે છે, તેઓ ખાસ કરીને રજાના દિવસે મઠની મુલાકાત કરે છે, જ્યાં તેઓ મઠના કામકાજ જુએ છે, ગૌશાળામાં ગાયોની સેવા કરે છે અને માછલીઓને દાણા નાખે છે. આ બધું એમની સાદગી અને તેમની ભક્તિને દર્શાવે છે. દર્શક મિત્રો, યોગી આદિત્યનાથજીનું જીવન ફરજ અને લાગણી વચ્ચેના સંતુલનનું ઉદાહરણ છે. દર્શક મિત્રો, બે હજાર વીસમાં કોરોનાના કારણે તેઓ પોતાના પિતાના અંતિમ સંસ્કારમાં પણ હાજરી ના આપી શક્યા. એ એમના માટે ખૂબ જ દુઃખદ હતું. એક બાપના અંતિમ સંસ્કારમાં દીકરો ના જાય. જો કે બે હજાર બાવીસમાં લગભગ અઠ્યાવીસ વર્ષ પછી તેઓ પોતાની માતાને મળવા માટે તેઓ ગામડે ગયા અને એક રાત રોકાયા. મિત્રો, આ મુલાકાત ટીવી અને અખબારોમાં ખૂબ જ છવાઈ હતી અને એમની વ્યક્તિગત બાજુ પણ લોકો સામે આવી હતી. આ રાજયોગીની સફર ખરેખર અદ્ભુત છે. મિત્રો, એક એવું જીવન જ્યાં ભક્તિ, રાજકારણ અને પ્રજા સેવા જોવા મળે છે. દર્શક મિત્રો, યોગી આદિત્યનાથજીના જીવન વિશે આપનું શું માનવું છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે જો ચેનલ પર આપ નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.